ઘરમાં થોડા મમરા પડ્યા હોય ત્યારે આ રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. સવારની ઉતાવળમાં જ્યારે બાળકોને સ્કૂલે જવું હોય અને હસબન્ડને ઓફિસ જવું હોય ત્યારે ઓછી સામગ્રીમાંથી મમરામાંથી આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી રેસિપી તૈયાર થઈ જાય છે. તો ગરમા ગરમ મમરામાંથી નવો નાસ્તો બનાવવા અહીંયા મેં 2 વાટકી મમરા લીધા છે. મમરામાં થોડું પાણી ઉમેરી એને 5 મિનિટ માટે પલાળી દેશું. 5 મિનિટ પછી મમરા થોડા પલળીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે મમરામાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને મમરાને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે આપણે આમાં 1 વાટકી જેટલો રવો ઉમેરીશું. અહીંયા અડધી વાટકી જેટલું દહીં અને 1 વાટકી જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને એકદમ સ્મૂથ પીસી લેશું. પીસાયેલા ખીરાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે એમાં ભરપૂર માત્રામાં શાકભાજી, તો 1/4 કપ જેટલું બારીક કાપેલું કેપ્સિકમ, 1/4 કપ જેટલી બારીક કાપેલી કોબી, 1/4 કપ જેટલું બારીક કાપેલું ગાજર, એક નાનું બારીક કાપેલું ટમેટું, એક નંગ ઝીણી કાપેલી ડુંગળી, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 2 ઝીણા કાપેલા લીલા મરચાં, 1 ટેબલ સ્પૂન લીલા ધાણા, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. મસાલા અને શાકભાજી તમે તમારા સ્વાદ પ્રમાણે ફેરવી શકો છો. હવે અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કર્યા પછી ચમચીમાંથી નીચે પડે એવું ખીરું તૈયાર કરવાનું. ખીરું તૈયાર છે. તો હવે તવા પર હલકું એવું તેલ લગાવી દેશું. પછી થોડા થોડા સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દેશું અને તૈયાર કરેલા ખીરામાંથી એક એક ચમચા જેટલું ખીરું આ રીતે આપણે તવા પર ફેલાવી દઈશું. હવે એક બાજુથી આને સરસ ડ્રાય થવા દઈએ અને ઉપરની સાઈડ પણ થોડા સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. હલકા એવા ઉપરથી આપણો નાસ્તો ડ્રાય થાય એટલે આપણે ઉપરની સાઈડ આ રીતે બે બે ડ્રોપ્સ જેટલું તેલ ઉમેરી દઈએ અને સાઈડ પલટાવી બંને બાજુથી આવા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો લગભગ 5 મિનિટમાં બંને બાજુથી પુડલા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો ગરમા ગરમ ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.